અને સુંદર જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું. એમાં આપણે ભોયણથી સગરામદાસ મહારાજ, અહીં ડીસાથી જસુરામ મહારાજ, આપણે અમૃતભાઈ તો તમે બધા ઓળખો છો, અને સાથે સાથે પ્રજાપતિ બે ગોળના મંત્રી શ્રી વાલજીભાઈ તથા તમામ બહારથી પધારેલા ભક્ત મંડળો, આજે દુદાસણ, નવા ભોયણ, દ્રપડા તથા છેક પેટલા જોડે પાટિયલ ગોમ છે, વિશ્રામપુરા છે. વિશ્રામપુરા પાટિયલથી પણ અમારે ભક્તો આવ્યા છે અહીંયા, એમને પણ ખૂબ ધન્યવાદ. વિશેષ આજનો જે પ્રસંગ છે એ પ્રસંગ સીમંતનો છે અને સીમંત સોળ સંસ્કારોમાંનો એક સંસ્કાર છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં સોળ સંસ્કારોનું વર્ણન કરેલું છે. આપણા ધર્મ ગ્રંથોમાં સોળ સંસ્કારોનું વર્ણન છે અને સોળ શણગારનું વર્ણન છે. સંસ્કારે સોળ અને શણગારે, તમે ગરબામાં જો કોઈ ગાતા તો સજી સોળે શણગાર, સોળ શણગાર સજવાનું કીધું ને, અને અહીં સોળ સંસ્કાર. હવે સોળ સંસ્કારોમાંનો આ ત્રીજો સંસ્કાર છે, સીમંત સહિત ત્રીજો સંસ્કાર છે. આ ત્રીજો સંસ્કાર આમ તો પહેલેથી છે કે માતાના જે ગર્ભદાન ગર્ભાધાન સંસ્કાર પહેલો સંસ્કાર છે, એટલેથી જો પત્ની અને પતિ જો ધારે એવો પુત્ર લઈ શકે અને ધારે એવી પુત્રી લઈ શકે. પરમાત્માનો સહકાર તો ખરો, પણ એમના જો કદાચ એમના એમના વિચારો શુદ્ધ હોય, એમની રહેણી કહેણી સારી હોય અને એમને જો ધારે પરમાત્મામય જીવન એમનું હોય તો પુત્ર સુરવીર સુરવીર જોવે તો સુરવીર આવે અને ભક્ત જોવે તો ભક્ત આવે. આ માતા પિતાના હાથની વાત હોય છે, પરંતુ એ જે સંસ્કારોનું સિંચન જે કરવાનું છે છેકથી તો સંસ્કારો સિંચન વગર એ શક્ય થતું નથી. પેલા પડીકો ખાવાનું, ગુટકા ખાવામાં ઊંસા જ ના આવે તો છોકરા જેવા પાકે એવા જ આવે કે એક જણાને છોકરું બાળકનો જન્મ થયો એટલે સોનું જ ના રહે, દવાખાને લઈને હેડ હેડ કરે ને તો બાળક સોનું ના રહે. પછી કોનના ગલ્લાવાળો જો બેઠો હતો, જો બેઠો અહીંયા ગલ્લો કરેલો હતો, એટલે એને કીધું કે તમે ઓય લાવો, એ બાળકને ઓય લાવો, કેમ હેડો છો? કે આ દવાખાને ત્રણ ચાર વખત લઈ જાય પણ બાળક સોનું જ રહેતું નથી, રડ રડ કરે છે કે મારા પાસે લાવો. એને લાવ્યો ને એને શું કર્યું ને બાળક સોનું રહી ગયું. પેલા બધા કે દવાખાને હેડ્યા, પેલી ઊંધણીયું નખાઈ, પેલી નજર બંધાઈ, તોય સોનું રહેતું નતું. અને અને શિખર શું કર્યું, છોકરું સોનું રહી ગયું. કોઈક અમારા મારા અમરતભાઈ જેવા હોશિયાર હતા, જોયું કે એમણે કર્યું શું, પૂછવા ગયા કે તે શું કર્યું? કે મેં કોઈ કર્યું નથી. પેલો જે ચૂનો અને તમાકુ ના બધું આવે ને એનો પોણીનો સોટો પાડ્યો છે એના મોઢામાં, એટલે કે એનાથી સોનું રહ્યું કે એમાં એ ખાઈ જ છે.
એનીમાં એના સિવાય બીજું કોઈ ખાતી જ નથી. મને ખબર હતી કે છોકરામાં એર્યું હશે એટલે કર્યું, દ્રસોનું રહી ગયું. હવે આ જો કદાચ પાણી પકડીને ભેળ પકડીને રોડ ઉપર ઊભા ઊભા દીભાકા ઉડતા હોય તો પછી બાળકો ચેમાં આવે? પછી સુરવીર આવે ના આવે. એટલે તમે જેને કપટ કર્યું હોય, કપટ મહાભારતનો દાખલો લ્યો તો આ જે ગાંધારી અને કુંતા માતા, ઋષિ મુનિને વરદાન આપ કે તો પહેલા આવજે. કુંતા માતાને કીધું કે તમે આવજો અને તમારું માગ્યું વરદાન હું આપીશ, બરાબર. અને કપટ કર્યું અને જતા રહ્યા. ગાંધારી કપટ કરી અને એ વરદાન લીધું. ખબર પડી પાછળથી કુંતા માતા જયારે ખબર પડી કે વરદાન તો હો પુત્રનું તમને આપવાનું હતું, પણ આ તો કપટ કર્યું છે. તો એને કપટ કર્યું છે તો એને એવું જ ફળ મળશે. તો તને પોચ આલું છું, પણ પોચ આખા ભારતનું નામ રોશન કરશે. વિચાર કર, કેવા પાછા બધા. હે, કપટ હતું તો એ હોય હોય જેવા પાછા, એક સિવાય, વિકર્ણ સિવાય બધા નવ્વાણું નવ્વાણું કેવા પાક્યા છે, બધા કપટી પાછા ને, કપટ સિવાય બીજું કોઈ. એટલે સંસ્કાર આ આ રિવાજ નથી, આ સીમંત એક રિવાજ નથી. આપણે રિવાજમાં ગણી નો કે એ તો હવે ખોળો ભરાવવો પડે, પણ એ રિવાજ નથી. સીમંત એટલે સંસ્કાર છે. અને એટલેથી બેનને શું ખાવું, શું બોલવું, કઈ જગ્યાએ બેહવું, કેવી વાતો વભળવી, એ શરૂઆત થાય છે. અને એ બાળક માતાના ગર્ભમાં રહી અને એ સંસ્કારો એનામાં ઉતરે છે. એટલે એટલેથી ખરાબ ખવાય નહીં, ખરાબ બોલાય નહીં, ખરાબ જગ્યાએ બેહાય નહીં, કોઈની નિંદા અભળાય નહીં, અને સારી વાતો, સારા કોઈ સારો ગ્રંથ છે, કોઈ ગીતા છે, સારા પુસ્તકોનો અભ્યાસ અને સારી જગ્યાએ જઈને મંદિરમાં જઈને બેહો, કોઈ સારા સંત પાસે જઈને બેહો, આ આપણને સીમંત શીખવાડે છે. આ સીમંતનો હેતુ એ છે અને બાળકને સંસ્કારો લાવવા માટે આ સીમંત કરાય છે. પરંતુ આપણે એને રિવાજમાં ગણી નાખ્યું, રિવાજ કરી અને વાત પૂરી, પછી કોઈ એના અમુક ધ્યાન આપતું નથી.
નથી.
એક દ્રષ્ટાંત છે કે એક એક ને ફોસી થઈ, ફોસી થઈ એટલે એને પૂછવામાં આવ્યું, આપણે ભારતીય જે સંહિતામાં નિયમ છે કે જે એને ફોસી થાય એને છેલ્લી ઈચ્છા પૂરી કરવામાં આવતી હોય છે, યોગ્ય હોય તો. એટલે એને કીધું કે તારી કોઈ છેલ્લી ઈચ્છા હોય તો માગણી કર. એટલે એને કીધું કે મારે માને મળવું છે. પેલા બધા વિચાર કરતા એના મા પ્રત્યે કેટલો પ્રેમ હશે કે એની માને યાદ કરી છે, એને બીજા કોઈને નહીં તો મા પ્રત્યે અગાધ પ્રેમ હશે. એની માને બોલાવવામાં આવ્યા કે મારે ભેટવું છે, તે મને થોડી વાર છૂટો કરો. માં અમે ઊભો હતો એટલે દોડી અને એને નાકે બટકું ભર્યું અને નાક તોડી નાખ્યું માનું. પેલાને પકડીને જુદો કર્યો.
કે ઓમ ચમ કર્યું? કે આ ઊંધું કર્યું આ તો? કે ના, મેં ઊંધું નહીં કર્યું, આ ફોસી મળી છે ને મારી માના કારણે મળી છે. આ ફોસી મળી ને કે હું ભણવા જો ને પેલા આમ જો ને એટલે એક દાડો પેન લાવી નહીં, બીજાના છોકરાના દફતરમાંથી પેન લાવી, એટલે મારી માએ કીધું કે સારું કર્યું હેઠ. પછી મેં રૂપિયો લાવ્યો બીજાના દફતરમાંથી કે સારું કર્યું, એટલે મને મારી માએ ટેકો આલ્યો, ટેકો આલ્યો એટલે મને પૂર ચડ્યું અને મેં ચાલુ થઈ ગયો. અને પછી તો પાંચ રૂપિયા ચોરવા માંડ્યો ને દસ રૂપિયા ચોરવા માંડ્યો, પછી તો ભણતરે પડ્યું મેલ્યું અને ભણતર પડ્યું મેલીને પછી તો ઘર ફાડવાનું કામ કર્યું. ઘર ફાડતા ફાડતા એક એવો પ્રસંગ બન્યો કે મારા હાથે ખૂન થઈ ગયું અને આજે મને ફોસી મળી છે. જો મારી માએ મને હવે સમજાય છે, એ પેન લાવીએ દાડે એક લાફો માર્યો હોત અને કીધું હોત કે આ પેન થી ચમ ચોરીને લાવી દે પાછી આવી લે, તો મારી દશા ફોસી મને મળોત નહીં. એટલે તમે જેવા સંસ્કાર આપો, આ સંસ્કાર માટેનું જીવન આજે સીમંત છે, એ સંસ્કાર માટેનું છે. આ મનુષ્ય જન્મ નથી એવો બીજો કોઈ જન્મ નથી. તમે ધારો એ કરી શકો છો. પરમાત્માએ કર્મ કરવાની તમને છૂટી આપી છે. કર્મ કરવાની એટલી બધી છૂટી બીજા કોઈનામ નથી. તમારે ભગત થવું હોય તોય થઈ શકો, તમારે દારૂડિયા થવું હોય તોય થઈ શકો, તમારે આવા મયુરભાઈ જેવો બેન્જો વગાડતા શીખવું હોય તોય, આ ભાઈ જેવા તબલા વગાડતા શીખવું હોય તોય શીખી શકો, અને જેલમાં જવું હોય તોય આમ તો હાથે જાય છે કે એ કર્મ એવા કરે તો જેલમાં જાય અને કર્મ હારા કરે તો રોજ એની પૂજા થાય. સદારામ બાપુના તમે જુઓ, એમની હયાતીમાં મંદિર બન્યું એમના હાથે. આખા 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 ભારતની સંસ્કૃતિ જુઓ તો કોઈ સંતના જીવતા મુહૂર્ત નહીં થયું, કોઈ સંતે જાતે મુહૂર્ત કર્યું નથી. અને સદારામ બાપુ જીવત જાગતા હયાતીમાં એમના હાથે મંદિરનું મુહૂર્ત કર્યું. કેટલી ભક્તિ મહાન કહેવાય. અને એ ભક્તિ એ મનુષ્ય દરેક કરી શકે છે. એમનામાં અને તમારામાં એ જે મટીરિયલ છે ને, એ મટીરિયલમાં કોઈ ફેર નથી.
નથી
આપણે એક તોલું લાવા સોનાનું અને એકની પેલી આ કડીઓ પહેરેલી છે, હું એની નાખતા તઈને એવી કડીઓ કરાવે અને એક કોઈક એવી નગટ જે બને એવું બનાવે તો વેચવા જ તો બે ના ભાવ હરખા આવે કે ઓછા વધતા આવે? હે, બે ના ભાવ હરખા આવે ને, કારણ કે બે હોનું છે. પણ કદાચ મોય રેણ વાળું ઘડાયું હોય તો એક આવું ઘડાવે અને એક મોય રેણ આવે ને એ સિત્તેર ટકા કરી નાખે એવું ઘડાવે, તો એમાં ભાવમાં ફરક પડે કે ના પડે?
પડે.
રેણ આવે એટલે પડે ને. અને પેલાના તો આ જે પોચે પોચ તત્વનું છે, એ પોચ તત્વનું સદારામ બાપુને, રામને, કૃષ્ણ પરમાત્માને, નરસિંહ મહેતાને, સવારામને કે જે કોઈ સંતો થઈ ગયા ભારતની અંદર, એ તમામનું જે પોત તત્વનું આ પૂતળું એ બધાને હરખું, અને એમાં જે રહેવા વાળો છે એ બધાના એકનો એક, બીજો નથી. પણ એક એક ગોળું વગર થતું જ નથી. અડધો ઉડેલો હોય થાય વગર, અને એક ચેટલી લાઈટ કરે છે. લાઈટ તો બે એમ હરખી આવે, પણ પેલામાં અડધો ઉડેલા જેવો છે, હજી લાઈટ કરતો નથી, અને પેલો તૈયાર છે એટલે લાઈટ કરે છે. એમ ઓમર રેણ પેહી ગયું. ઓમાં આ આ મનુષ્ય જન્મમાં કૂડ, કપટ, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મચ્છર, રૂપ, રસ, ગંધ, શબ્દ અને સ્પર્શ, ઈર્ષા અને અદેખાઈ આજ ભળી ગયું એટલે એ કૂટાય છે અને એને એની કોઈ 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 એને માનતું નથી. પણ આ તમારું શરીર જેવું તેવું નહીં, રામનું તમારું એક જેવું હું કહું છું તો તમે ધારો તો તમારે પૂજા થાય, તમારી તમારા હોમી થાય, તમને હાર ચડે. એટલે આ જન્મ ફેર દેવોને પણ દુર્લભ. પાય જિંદગી કરી ના બંદગી, ખેલ કર્યા ઠગ બાજીઓ કા, સત સાહેબ કા રંગ ચડ્યા નહીં, સંગ કર્યા નર પાજીઓ કા, મોહ મદ મેં મગરૂડ ફિરા, તન તાકતા નર તાજીઓ કા, બ્રહ્માનંદ કહે ખબરદાર બંદા, વો ગુનેગાર હે જૂતિયો ઝાઝીઓ કા. ઢોર ગળતા મનુષ્ય ગળ્યો, ભૂલ્યો સિંહ ને પૂંછ, તુલસી હરી કી ભક્તિ વિના ધીક દાઢી ધીક મૂસ. કે ઢોર ઘડતા મનુષ્ય ગળ્યો અને ભૂલ્યો સિંહ ને પૂંછ, શેગડું અને પૂંછડું ભૂલી ગયો, ઢોર ઘડતા ઘડતા મનુષ્ય ઘડાઈ ગયો. કે ધીક આ દાઢી અને ધીક આ અવતાર. કે એને તો મહાપુરુષો તો એવું ગાયું છે કે ભક્તિ વિનાનો નર ભૂત છે, હામો મળ્યો નહીં સારો. ધન્ય ધન્ય એ જનની એ જાયો જેને ભક્તિ કરે ને ધન્ય છે. ધન્ય એ જનની એ જાયો, વૈકુંઠમાં એના વધામણા અવતાર એણે સુધાર્યો. કે જે ભક્તિ, કારણ કે મનુષ્ય હમણે મારે ઋષિ અમે કીધું કે કબૂલ કરે અને બાર અવતાર ધર્યો છે કે હું ભજન કરીશ, પણ જે કરવા આવે એ ભૂલી ગયો, એ કરવા આવે છે એ ભૂલી ગયો. એટલે આ સાર્થક જે મનુષ્ય જન્મ મળ્યો છે એ એળે ન જાય. યમના દરબારમાં એક વખત ચર્ચા થઈ કે હમણાં નરકમાં ઓછા આવે, શું કારણ છે? હમણાં પેલા પેલી બાજુ સરક બાજુ વધારે જ હોય છે. એટલે હું એને તપાસ કરી કે ભક્તિભાવ પૃથ્વી લોક ઉપર વધી ગયો છે, ભક્તિભાવ ખૂબ વધ્યો છે, એટલે બધા અમારા લોકમાં જ હોય છે, હું અહીંયા આવતા નથી. તો કે આપણે ખાલી રહે પોહાય ને. અને ઘણાનું તો જીવન જ એવા હોય છે ને. એક ભાઈ જેલ થઈ, જેલ એટલે જેલ જમ જમની જેલ, આપણી જેલ ને. એટલે જમના દૂતોએ એને કેવી સજા કરી કે હળગતી સગડી અને એના ઉપર હળગ હળિયા મિલેલા, હરિયા લોખંડના, અને અગ્નિ હળગે અને એના ઉપર બેહારે આ જીવાત્માને. એટલે આવી સજા કરી. એટલે યમ રાજાએ કીધું કે પેલાને ચમ ચમચા જોઈ આવત ખરા. એટલે એમના દૂતો જોવા જાય ને તો બેઠો બેઠો અરે લંગર બીડી પીએ રમો સુખ શાંતિ.
ઓહો.
એટલે પેલા કે પેલાને કોઈ ચિંતા લાગતી જ નથી, એ તો મજા છે એને તો કે આવી સજા કરી છે તોય કે પૂછતા આવજો. એને પૂછું કે હું કે હું તને કોઈ દુઃખ નથી? કે ના, મને કોઈ દુઃખ નથી, મારા ઘરના કરતા સારું. ઘેર કેવું છે ને? હે, ઘેર ચમચમ હશે, ઘેર ઘેર લોહીના ઉકાળા હશે ને, ઘેર આધિ વ્યાધિ ને ઉપાધિ. જેના કુટુંબમાં કદાચ સંસ્કારો ના હોય ને, આ તો આ ડખા હોય, આ તો એ બધી રીતે કંટાળેલો હોય, પછી એ એને સારું લાગે કે ના લાગે. મારો કહેવાનો ભાવ કે આપણે હળી આપણે એવો એવી રીતની જીવન જીવવાનું છે કે કોઈ નડી ના, આપણે બીજાથી કોઈ ના સારું થાય તો આપણે કોઈ નડે ના. અને અમે ઈર્ષા અદેખાઈ કરવાથી આપણે કદાચ કોઈકને કોઈક આ અમૃતભાઈ મોટો બંગલો બનાવ્યો તો આપણાથી બને એમ નથી, આ તો શું કોઈ બીજા ખાઈ કરવું પડે. એક જણે ટ્રેક્ટર લાવ્યો, હાસી વાત છે, એક ટ્રેક્ટર લાવ્યો એટલે બીજો એક મને ભેળો છે કે હપ્તા ભરવાની તાકાત નહીં, શું કોમ લાવ્યો છે? મેં કીધું કે તને શું ચિંતા થાય છે, ભરવાશે એને ભરવા અને એ લાવ્યો છે. હવે આ મને મૂળ તો હજી ખાઈ કે હું લઈ ગયો નથી, એ લાવે છે. હવે આ કરવાથી આપણે કોઈ ફાયદો, આપણને કોઈ ફાયદો? ઈર્ષ્યા કરવાથી આપણને કોઈ ફાયદો? કોઈ આપણને એમાં નુકસાન ફાયદો થાય? આપણું નુકસાન જ છે, આપણું નુકસાન છે. પરંતુ મનુષ્ય જન્મના આપણા યમના દરબારમાં જે ચર્ચા થઈ હતી ને, અહીંયા કીધું કે તારે હવે શું કરશે, કોઈ આવતા નથી, કેમ કે આપણા દૂતો મોકલી ગયો થોડા મનુષ્ય લોકમાં, એટલે એ મનુષ્યનું સ્વરૂપ ધારણ કરી અને એવું કાર્ય કરે કે હું આવતા વધારે થઈ જાય ઈશ્વરભાઈ. એટલે આરે થોડાક હું આવી ગયા, આવી ગયા એટલે બધા હારે દોસ્તી કરી, સંબંધ કર્યો અને હું એને કોઈને દારૂ પીતા કર્યા, મોજ ખાતા કર્યા, કોઈને અદેખાઈ કરતા કર્યા, પણ ભગવાનના વિરોધ કર્યા. અને તમે આવું કામ કરતા ને તો એ મોલ્યા ગણજો. જો કદાચ એ આવું તમને જો કદાચ સારી દિશા ના બતાવતા હોય, તમને ઘરમાં ઝઘડો કરાવવાનું કહેતા હોય, અથવા તમારે માનવું કે આ એ મોલ્યા એ એમના દૂતો જે આ અહીંયા એનો વધારો કરવા આવ્યા છે ને એ રહે છે, એટલે એનો સંગ કરજો. સંગ તો સંતો નો કરીએ મોહેલા આવરણ મેલીને, કે સંતનો સગ્રહણ ના પરમાત્માનું. રામાયણમાં તો નામનો મહિમા વર્ણવ્યો છે કે અત્યારે કે નામ જ મહામ છે, કે નામ જો પરમાત્માનું લેવામાં આવે તો એ તરી જાય, એ ભવસાગર તરી જાય. નામની વાત એટલે બે લીટી મયુરભાઈ વગાડજો, બે ચાર લીટી આવડે એટલે કહું.